જોઈએ વિગતવાર સમાચાર તો સહકાર ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથા પર પાટીલનો જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીને જવાબ. નામ લીધા વિના જ પાટીલે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણી પર નિશાન સાધ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધન કરી સહકારિતા ચૂંટણી લડતા કેટલાક નેતાઓને મેન્ડેટ પ્રથા ન ગમી. સહકારમાં મેન્ડેટ ન હોય તો ધારાસભ્યોમાં પણ મેન્ડેટ ન આપવા જોઈએ. મારા નિર્ણયથી નુકસાન થયું હોય તો માફ કરજો, મારા અંગત હિત માટે નહીં પણ પાર્ટીના હિત માટે નિર્ણય લીધા હતા. સીઆર પાટીલનું આ નિવેદન છે. જો કોઈને નુકસાન થયું હોય તો મને માફ કરી દેજો.
350 જેટલા સહકારી ક્ષેત્રોની અંદર આપણે ઇલેક્શન લડ્યા, એમાંથી 349 જેટલી અલગ અલગ સહકારી સંસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જીત્યા. એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂર ના ગમ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાવાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા, એમને ચોક્કસ ના ગમ્યું. એમણે પ્રચાર પણ કર્યો કે આ મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ. મેં એમને કહ્યું કે તો એમએલએમાં શાના માટે મેન્ડેટ આપવા, જે જીતીને આવે તે આપણો. એમપીમાં શાના માટે આપણે મેન્ડેટ આપવો જોઈએ, જે જીતીને આવે આપણો. ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન એ શિસ્ત સાથે બંધાયેલું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ પણ કરે એ પાર્ટીના નોલેજમાં હોવું જોઈએ. જ્યારે ઇલેક્શન લડતો હોય, એ ભલે સહકારી ક્ષેત્રનું હોય, તો એ પણ શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ દ્વારા લડાવવું જોઈએ કે જે પાર્ટી ઈચ્છે તે જ લડે. 5.25 વર્ષ સુધી સતત મારા કેટલાક નિર્ણયોને કારણે કેટલાકને નુકસાન થયું હશે, કેટલાકને ફાયદો થયો હશે, પણ મારો ઈરાદો ક્યારેય કોઈને નુકસાન કરવાનો નહોતો. પાર્ટીના હિતમાં નુકસાન થયું હશે એના માટે મને માફ કરી દે, પરંતુ એટલું હજુ ફરીથી કહીશ કે જે કંઈ નિર્ણય કર્યા એ પાર્ટીના હિતમાં કર્યા છે. અંગત કારણોસર ક્યારેય કોઈ નિર્ણય નથી કર્યો, એની આપને ફરીથી ખાતરી આપીને એના માટે માફી માંગીને મારી વાત વિરામ આપું છું.
આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા પાર્થ. પાર્થ, જગદીશ વિશ્વકર્માનો શપથ ગ્રહણ સમારોહ અને એમાં સીઆર પાટીલનું એક નિવેદન ખૂબ જ ચર્ચામાં રહ્યું છે. જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીની હાજરીમાં જ નામ લીધા વિના જે નિશાન સાધ્યું છે તેને લઈને શું માહિતી?
જી વત્સલ, જે રીતની વાત કરવામાં આવે તો આજે નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો પદવી સમારોહ હતો, તેઓ ચાર્જ લઈ રહ્યા હતા. ત્યારે મહત્વની વાત કરવામાં આવે તો પૂર્વ પ્રમુખ સીઆર પાટીલ પોતાનું વક્તવ્ય આપવા ઉભા થયા હતા. વક્તવ્ય આપતા દરમિયાન તેઓએ જે 5.5 5.25 વર્ષ સુધી જે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે કામ કર્યું છે, તેમાં જેને અનેક એવા કઠોર નિર્ણય કર્યા હતા કે જ્યાં ક્યાંક ને ક્યાંક ભાજપમાં અંદર વિરોધ પણ થયો હતો. સાથે જ સીઆર પાટીલ વિરુદ્ધ ષડયંત્ર પણ રચાયા હોવાની વાત પણ સીઆર પાટીલે કરી હતી. ત્યારે આજે જ્યારે જગદીશ વિશ્વકર્માના જે શપથ ગ્રહણનો જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમ દરમિયાન દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા પણ હાજર હતા. મેન્ડેટની વાત હતી, જે સહકારી ક્ષેત્રમાં જે મેન્ડેટની પ્રથા લાવવામાં આવી હતી અને જે ભાજપના અગ્રણીઓ છે સહકારી ક્ષેત્રમાં જે જોડાયેલા છે તેમને મેન્ડેટ આપીને ચૂંટણી લડવાની જે આખી પ્રક્રિયા જેઓ નક્કી કરી હતી તેને લઈને આજે જાહેરમાં સીઆર પાટીલે કહ્યું છે કે આ જે મેં કામ કર્યું છે તે પાર્ટીના હિતમાં કર્યું છે, કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થાય, એ નુકસાન થાય કે ફાયદો થાય એના માટે નથી કર્યું, પરંતુ પાર્ટીના હિતને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે જે સીધો જે જવાબ હતો તે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીને સીધો જવાબ સીઆર પાટીલે તેમના અંતિમ સંબોધનમાં આપ્યો છે. કહી શકાય કે અનેક એવા નિર્ણયો સીઆર પાટીલે પોતાના ટર્મ દરમિયાન લીધા છે. 60 વર્ષની ઉંમરનારને ટિકિટ નહીં આપી, કોર્પોરેશનમાં હોય કે પછી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આ તમામ નેતાઓને ઘર ભેગા કરવામાં આવ્યા હતા ત્યારે પણ વિરોધ કરવામાં આવ્યો હતો. તેનો પણ એમને જવાબ આપ્યો કે જે 60 વર્ષથી ઉપરના નેતાઓને ટિકિટ ના આપી, જેના કારણે લગભગ અમદાવાદ, સુરત, બરોડા, જામનગર જેવા મોટા શહેરોમાં, તાલુકા, જિલ્લામાં નવા ચહેરાઓ આવે છે અને યુવાઓને પણ તક મળી છે. ત્યારે સીઆર પાટીલે પોતાના અંતિમ વક્તવ્યમાં સ્પષ્ટ કહ્યું કે મેં જે પણ નિર્ણય કર્યા છે તે ફક્ત પાર્ટીના હિતને ધ્યાનમાં રાખીને, કાર્યકરોના હિતને ધ્યાનમાં રાખીને કર્યા છે, જેનાથી જો કોઈને ખોટું લાગ્યું હોય તો મને માફ કરશો, તેવું પણ વાત સીઆર પાટીલે પોતાના વક્તવ્યમાં કહી હતી.
જી
જી.
જી બિલકુલ દીપાર્થ, આપ જોડાયા, આપનો આભાર.